નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો? તો ગુડ ઇવનિંગ કહેવાય, ગુડ આફ્ટરનૂન કહેવાય. તો આપણે છે ને મગફળી વાવવાની તૈયારી કરી દીધી છે. સવારના છે ને આવી રીતે આમ દાંતી પહેલાં આમ ખેડેલી હતી, તો આમ ખેડી તો થોડોક ઢેફા વધુ નીકળ્યા, તો રોટાવેટર ફરાવી છે. હવે જો રીઝાવવા માટે જશું ને તો 10-15 દિવસ બીજા નીકળી જશે, એટલે પછી કીધું રહેવા દીધું, એટલે વાંધો નહીં એમ કરીને હવે રોટાવેટર એક વખત આમ ખેડી દઈએ, પછી આમ ખેડી દઈશું, થોડુંક વ્યવસ્થિત થઈ જાય તો વાંધો ના આવે. હા, તમે જોઈ શકો છો રમેશ આપણો રોટાવેટર ખેડે છે, સેટ કરી દીધું છે એને. હાઇડ્રોલિક અને કયા ગેરમાં ચલાવવું એ બંને સેટ કરી દીધા છે. આજે છે ને ઓલો ઉપરવાળું છે ને જે આપણે તૈયાર રોપા હતા એનામાં થોડી ફંગસ દેખાય છે, તો આપણે ઓલું પાવડર હલાવવાનો છે. વાલ ફરાયું પેલું ત્યાં, પછી પાવડર હલાવી દઈએ ત્યાં. મિત્રો, અહીંયા વાલ ફિટ કરી દીધો છે, ડાયરેક્ટ અહીંયાથી સેક્શન થઈ જશે. અંદર છે ને આવું જો ઓલું ફિટ કર્યું છે પીવીસીનું. આમાં કદાચ બદલાવવું પડશે, નાનું ઓલું એનું સ્પેશિયલ ઓલું આવે ને એ નાખવું પડશે, કારણ કે આમાં છે ને આ મોટું થાય છે હોલ, એટલે સેક્શન નથી કરી શકતું. ચાય પી બનાવે છે, પીને જઈએ એમાં કને કેટલું ખેડાણું છે જોઈએ. તો મિત્રો, આ ડ્રીપનો સાંધો ફરી તૂટી ગયો છે. મતલબ આપણે ઓનાથી એરોલાઇટથી જોઈન્ટ કર્યો હતો પણ એ ચાલ્યો નહીં, એટલે જ ખુલ્લું રાખ્યું હતું, આપણે ખબર પડે એટલા માટે. થોડુંક પ્રેશર દોઢથી ઉપર જાય છે એટલે આ લીક થઈ જાય છે, એટલે હવે બદલાવાનું છે. બિપિનભાઈ ગઢસીસા ગયા છે આપણે રાજુભાઈ ચૌહાણ ભેગા, તો એ પણ સાથે લઈ આવશે. કેવી રીતે કરીશ એ તમને બતાવી તમને. આટલું ખેડાણું છે, ત્રીજા લો મેં ચાલે છે ટ્રેક્ટર. તો મિત્રો, પાણી કાઢવાનું ચાલુ કર્યું છે, બધું પાણી કાઢવું પડશે આપણે. તો મિત્રો, પાણી તો હવે ખસો ખસો બંધ થઈ ગયું છે, થોડું થોડું કાટિંગ કરી દીધી છે ત્યાં. શું છે ત્યાં પાણી જલ્દી નીકળે, એટલે અમે કાપવાનું તો છે જ. આ વસ્તુ છે ને આપણે અહીંયા આના નીચે લઈ આવવાની છે, એટલે કોઈ ડેમેજ ના થાય એટલા માટે. થોડીક ભૂલ રહી ગઈ હતી પણ હવે ચાલશે. આ રહી જો સોકેટ, અહીંયાથી પ્રોબ્લેમ છે, જો દેખાય છે. આ બધું જોઈન્ટ તો માર્યું હતું પણ હવે ચાલ્યું નહીં જોઈએ એવું, ઉપરથી તૂટી ગઈ છે ને.
રોટાવેટરનું પણ થોડુંક રહ્યું છે, ઓલો ભાગ છે ને, આ છે એ આવશે. તો મિત્રો, હવે છે ને આટલેથી કટ મારી દઈશું ને ઓલો પાઇપમાં સોકેટ મારીને આમ લઈ આવશું અહીંયા. તો જે ઓલું આવે ને અહીંયા વચ્ચે રહે એટલે વાંધો ના આવે પ્રોપર. અહીંયા શું છે, ટ્રેક્ટર કોઈ ચાલે નહીં એટલે તૂટશે નહીં. સોકેટ થોડીક વ્યવસ્થિત નાખી દેશું એટલે વાંધો નહીં આવે. ને આ ખેડવાનું પણ લગભગ પૂરું થવા આવ્યું છે. હવે એક બે ઉથલ હશે પછી કમ્પ્લીટ થઈ જશે પૂરું. પપ્પા છે ને થોડા થોડા જો નબળા, મતલબ થોડા એક વખત સુકાશે, પછી જ્યારે પાળો નીચે મૂકશે ને એટલે પછી ઉપર ભરાશે, એટલે મહિનો લાગશે હજી કમ્પ્લીટ થતા. રમેશભાઈ આપણા ખેડે છે. આ એક વચ્ચે વચ્ચે ક્યાંક આવો તૂટે ને એટલે એમ મગજ ચસકી જાય આપણું. કારણ કે અત્યારે છે, આજે છે ને મને ત્યાં ઓલો પાવડર હલાવવાનો હતો. હવે આ થઈ જાય પછી હલાવશું. હવે આમને આમ ખુલ્લું રાખશું, પછી દાટી દેશું. એવું હશે તો એક દિવસ ખુલ્લું રાખી દઈએ. અહીંયા શું થાય છે, કારણ કે અહીંયા તો છે ને દાંતીવાળી ગમે તે ટ્રેક્ટર નહીં ચાલી શકે, તો વળી પાછી સોકેટ તૂટી જશે. એનું કારણ છે કે આ બાજુ દાંતી ખેડવી હશે ને તો આ બાજુથી આમ રિવર્સ મારીને આમ ખેડી દઈશું અને આ બાજુથી રિવર્સ મારીને આમ ખેડી દઈશું, એટલે પ્રોબ્લેમ નહીં આવે. આમ જવા દઈશું, આ બાજુ રિવર્સ આવી પછી આમ ખેડી દઈશું અને આ બાજુ રિવર્સ. આ એક જ લાઈનમાં એવું કરવું પડશે, આ બાજુ જરૂર નથી, વાંધો નહીં આવે. આવું કામ છે જુઓ.
The next day.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? કાલે પછી લેટ થઈ ગયું આ સંધો કરવામાં, એટલે પછી વિડીયો કન્ટિન્યુ ના થઈ શક્યો. આજે કન્ટિન્યુ કરી દઈ. સામે ત્યાં દાંતી આપણે ખેડી દીધી છે. કાલે રોટોટી ખેડી દીધું હતું ને આજે દાંતી ખેડી દીધી છે. તો હવે આ વાલ્વ ચાલુ કરવાના છે, આ બાજુથી આમ ને ઉપરવાળો, એ બે વાલ્વ ચાલુ કરીને ફંગસની દવા હલાવવાની છે. બતાવું તમને, સાફ પાવડર છે, SAAF UPLનું છે. પહેલાં પણ તમને વિડીયોમાં બતાવ્યું છે. ત્યાં જઈએ. આ ભાગમાં એટલી જરૂર નહીં પડે, ત્યાં જરૂર પડશે. એટલે શું છે, આપણે આ ભાગ ચાલુ એટલે રાખીએ છીએ કે પ્રેશર વધુ બેક પ્રેશર ન થાય એટલા માટે એટલે ઓલું કરીએ છીએ. હવે ટેફા બધા મરી ગયા. કાલે રોટાવેટર ખેડ્યું એટલે બધા ટેફા તૂટી ગયા છે. આ જો ને કાલે કેટલું બધું પાણી અહીંયા સુધી છે તૂટતું હતું, કેટલું ઉડી ગયું પાણી. આ તો એકદમ વ્યવસ્થિત થઈ ગયું છે.
જો આ ઢેફા બધા તૂટી ગયા છે, બધા છે ને નાના નાના ટુકડા થઈ ગયા છે. વાંધો નહીં, કાલે લગભગ મગફળી વાવવાનું ચાલુ કરશું. હવે શું થાય છે, લગભગ તો કાલે થઈ જશે. પણ એનું મિક્સર બહારવાળા આપવાના છે, દાણા મિક્સ કરવાનું. કાલે બતાવીશ તમને જ્યારે વાવશું ને ત્યારે શું વસ્તુ છે. એવરગોલ આપણે એવરગોલ જે આવે છે ને, બટન દબાવવા ગયું, એ દવા મિક્સ કરવા માટેનું મિક્સર છે, એ આવશે. એ પ્રકાશભાઈ લઈ આવવાના છે બહારવાળા. જોઈએ શું થાય છે. અત્યારે છે ને ત્યાં એક ટેલપીસ લીક હતો, બતાવું તમને. એ સરખો કરી. હા, જો એકદમ વ્યવસ્થિત ખેડાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે, કોઈ પ્રોબ્લેમ નથી. પીવીસીના ટુકડા ફરે છે જમીનમાં, જો કામ કરે છે ને પીવીસીનું. હજી એક વખત રેપનું કરવું પડશે આપણા મોટા આંબામાં, કરવું તો પડશે જ, કારણ કે પછી છે ને પાણી વાળવા વાળી મગજમારી જ ના, ખાલી વાલ જ ફરાવવાના રહે. જેટલા હોય એટલા બધા, 4 કે 5 કે તો 3 જ વાલ થશે I think. જોઈએ શું થાય છે, બે વાલ થશે, મહેમાન આવેલા છે. હવે અહીંયા સાફ સફાઈ ચાલુ છે. રમેશભાઈ આપણા શું ઘાસ કાઢે છે ક્યાં ક્યાંક. શું છે, એનું ધ્યાન જુદું ન થાય, સાપ કે કાંઈક વીછી કે કાંઈક ના આવે એટલા માટે સફાઈ ચાલુ છે અત્યારે. આ આપણું મેસી 245 DI બહુ જોરદાર ટ્રેક્ટર છે, ચલાવો એટલે લિજ્જતવાળું. આપણા પરિવારમાં આવા 8-10 ટ્રેક્ટર છે. તો મિત્રો આ વાલ્વ લીક છે અહીંયા. આ ટેલપીસ નવો નાખ્યો તો નીચેથી ગ્લો ઓછું હતું, તો એ લીક છે, એ સરખું કરી છે, કરી નાખ્યો છે, ફિટ કરી દીધો છે. હવે ચાલુ કરી એટલી વાર છે. બસ ઓ આટલું આટલું લીક છે, થોડું થોડું. કેટલું લીક થાય છે, હું પ્રેશર જનરેટ થશે પછી ખબર પડશે. હજી તો એર જ આવે છે એટલે ઓછું તો થઈ ગયું છે.
બહુ નથી લીક, થોડું થોડું છે, આટલું તો વાંધો નહીં આવે હવે. તો મિત્રો, હવે મોટરમાં છે ને આપણે સાફ પાવડર હલાવીને ચાલુ છે થોડો થોડો. વચ્ચે લાઇટ હાલી ગઈ હતી 2 કલાક એટલે બંધ હતું, ચાલુ છે હલાવવાનું. ક્યાંક ક્યાંક ફંગસ આવી છે, જે નવા રોપા છે ને એમાં ફંગસ, સોરી, આપણે જે બનેલા હતા ને રોપા એનામાં ફંગસ આવી છે ક્યાંક ક્યાંક, તો એ રિમૂવ કરવા માટે હલાવી છે દવા. બીજી બ્લુ કોપર પણ હલાવવું પડશે. તો હવે છે ને અહીંયા દાંતી ખેડવાની છે, જોઈએ કેવું સેટિંગ થાય છે, કારણ કે આમાં આડી તો બાજુ આ બાજુ આડી નહીં ખેડાય, લાઈનો પડી છે એટલે. જોઈએ હવે શું થાય છે. કાં તો આમાં પાણી દઈને પછી ખેડીએ તો થાય, વીટવી પડશે, નહીં તો પછી ઉપર ઉપર બાજુ નહીં ખેડાય, આ બાજુ આ બાજુ ખેડાશે ખાલી. આવી રીતે સેટિંગ કરવું પડશે. અત્યારે વાગે છે 3:30. ચાલો વિડીયોને કરીએ એન્ડ. ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો ચલો બધાને જય શ્રી રામ, આવજો.